આ મારો સાબરકાંઠો આ.
હલો.
હા, શું છો?
રંગુ.
હા.
શું હે ભાઈ, આયો?
આયો ને, સાપરા આયો ને.
શિયા સાપરા?
આપડા વળી આ બે ઉભો દીધી.
ઈ હું હો ગજ, હું તો આઈ ગયો છું.
શો?
જન્નતમાં.
શિવ જન્નત?
<laughs> ઓબે ઓબે વાડીમાં.
શિયા ઓબા? આપણે કુવો કોઈ ઓબો જ નહીં.
અલ્યા, બકુજીની વાડીમાં ઓબા રાખ્યા છે, હું એ હો ઓબા.
હા, તે?
<laughs> ઈ શું?
તે શું કરું?
આ તું નહીં આવતો ચટણી બનાવવા?
આવું ને તે.
હા, તે જલ્દી આય.
ટ્રેક્ટર લઈને આવો.
ટ્રેક્ટર એક ભરીને નહીં જવાની, તું અહીં આવી જા, પણ બધું કરીએ છીએ.
એ હા, હેડો.
હારું. આયો, મારો ભાઈબંધ આવી ગયો. શું જો? ખરેખર આ કારિયાના બે હોય ભાગમાં રાખ્યા, ઇન કરતી રંગુ હોત તો હારું. આ કારિયાનો પગ જ નહીં ટકતો ને. ઊંઘવા દે તો રખવાડું કરવા જોઈએ.
હજી ઊંઘી ગયો છે આરસુ આ. ઓના વાદે મારે એકલાનો ઓટા મારવાના હોય અત્યારે. ઓને ખોટો લાવી દીધો હોય અત્યારે મુએ. રખવાડું મારે એકલા કરવાના, ઊંઘ્યા તો લોબા થઈ. એ, ઉઠો કેમ તું ઉઠો? તો ફળામાં થાક્યો.
તું બોલ્યો બધું હું હોભળ્યું હો કારિયા.
હું આટલા આરસુ થઈ ગયા છો?
એક મને ખુશી ચાલે.
હે ની?
મારો ભાઈબંધ આવે છે.
ઓહો, શિયો ભાઈબંધ?
રંગુ.
ઓય આવું છે? મારે આવું તાન મારા ભાઈબંધ.
તારે શું બોલાવવાના આવું છે લ્યા?
શેમ ના બોલાવું?
તાને?
તમે ના બોલાયા?
એ તો બોલાવું, મારો ભાઈબંધ છે.
કે મારે દોસ્તાર છે તો.
હા, તે આપવા દે.
એ તો નેકળીએ જ્યાં છે.
હા, મારે આવું જ છે.
તેમાં આવતા જ રે.
હા, તે આપવા દે.
આ ઢોરો બે થઈ ગયો અને મારે નવાઈ ગયું. ખાલી આ સારા શું છે આ? બધું પેલા કીએ છે, બધું હરખું થતો નહીં. તાર ને બાર બધું લોબુ લોબુ કરી નાખ્યું છે. આ પૂરો કેટલો મોંઘો છે, એને તો ખબર છે હજી. જોન ત્યાં બધું. હાય.
આ બધું તો થઈ ગયું. મટુજી નો ફોન આવે તો તે હારું જઈ આવવું પડે કોતું. હા, મટુજી ને હવે મારે મળી આવવું પડે. ભાઈ નો ફોન આવે તો મારે ઓબાનું કહી ગયો તો તે વાડીનું કીધું છે તે જી આવું આ રીકને. હા હા, આ બાજુ જ છે રસ્તો. આ બાજુ તો કીધું છે પણ આમાં
આ રતન ફોન કર શો ઓબાવાડીઓ રાખ. ઓહો, ટાટું એવા હવા નહીં રહ્યા. અમને પાણી નહીં જોવાનું. પીવો. મારે જવા દે ઓબાવાડી. આવા હવા નહીં રહ્યા. જો કે ઈ કેવી ઉતાવળ નહીં હોય. કેવી વાડી શીખર. મારે જવું પડે જપાન.
રસ્તો બે રસ્તા પર શું હોય તો.
ભાઈ,
અરે ભાઈ, કેમ છે?
આ મકાઈ તો આવી છે.
આપણી તને
હાલે 2000 મકાઈ
મારી વાત તો હું કાંઈક જોત, હું ના લઈ જોત.
તમ કોની?
ઈ ખબર આપણને ખબર નહીં. હું તો
હારે એ બધું જવા દેજો. પેલી વાડી જો, ઓબાવાડી.
છે વાડી
ઓબાવાડી
ઓબાવાડી તો હું એવો ઘૂસ ઓબાવાડી તો
મારી જવું હતું.
ઈ જવું હતું. ઈ તો હું એ મારે ઈ જ જવું છે યાર.
ચમ તારું કા જવું છે?
મારે એક સંબંધી નો ફોન આવ્યો તો લોબણ થી
મારા ભાઈ છે, મારી જવું છે.
તે માર તો દોસ્તાન ભાઈ જેવો જ છે ઈ કાણે.
ઈ જવું છે મારે ઓબાવાડી તો પણ
આમ તમે એ ભૂલ આપે, હું એ પડે ભૂલો.
બકુજી કુવો જીયો આય રે.
હા, બાપુજી ગોદા રહ્યો પેલો રહ્યો
ઈ વાની ઓબાવાડી છે.
ઈ હોની છે. આ પેલો નો ફોન કેમ આવ્યો તને મારા પર?
કોનો આવ્યો?
આ ભાઈ કોક પૂછજો.
સોના સો
અમે અમારા ગામના છીએ.
તે શું કરો છો?
કોમ છે મારે થોડું. આ મકાઈ વેચવાની.
મકાઈ વેચવા બકુજીએ બોલાવે મકાઈ વેચવા?
મકાઈ લેવા આવી.
બકુજી મકાઈ જાતું
આથી વાનું જ વેચવાની છે ને બકુજી.
એવું
આ મકાઈ લઈ જઈને હું વાટી જઈ.
હા, આવો.
એવું મકા વાઢવા આવ્યો છો ને લેવા આવ્યો છો?
ના ના, આ બધું
ઈ વાન છો ઓબાવાડી છે.
સંતે બકુજીની ઓબાવાળી,
હા, ઈ જવાનું છે મારે. આ મકાઈ તો પછી છે.
આમંત્રણ આવ્યું.
બકુજીની ઓબાવાળી તમારું કોમ છે. બકુજી કુવો હોય છે, બકુજી હોય રોય છે.
ઈ કોમ એ બોલાય છે મારે પેલા બે ભાઈ છે કી.
બકુજીના ઈકન તમારે બે ભાઈ
મટુજી મારો ભાઈ.
હા, અને રતન ભાઈ
હા
એવું રતન ને મટુજી બે હોય તમને બે બોલાય છે એમ કે
ના, એટલે બે વાળા ઘાત બોલાયા.
તાણે
ઓ અને ચિયા પેલા રતનભાઈ બોલાયા છે, મને મટુજીએ બોલાયા છે.
રતન. પણ આ તો બે વાતમાં ભેગા થઈ ગયા.
એવું છે એમ કે
હા, અને અમે રસ્તો ભૂલી ગયા છે એટલે ઓય ભેટા થયા.
ઓમ જવું ઓમ જવું
ઈકન જવું તમારે એમ કે
વાહ,
ઓયથી જો કે સીધા ને સીધા તે તો ઓબલિયા હે, ઓબલી કન જઈ અને પેલી સાઈડ જોજો, ઈકન ને મમ્મી ઓબાવાડી દેખાય રે, બકુજી ની ઓબાવાડી.
હા એવું છે?
ઓવા તે હું કહું છું, હું કોમ આયા તા બે જણા
હા તે હા
બોલાય છે, મને કશું કોમ નહીં.
બોલાય ના ના કોઈ કોમ બોલાય,
જોવા બોલાયા છે.
ઓબાવાડી જોવા બોલાય એમ છે એમ કે?
હા હા, ઓબા વાહ,
તમારા ગામમાં નહીં કેવી
હા એવું છે. હા તો જો તાન
બે ત્રણ લીધી છે કોક પાર્ટનરમાં
પાટના
પાટણમાં લીધી
લીધી છે, ખરીદી છે, એવી વાત થઈ શકો.
લે તાપ લાગે છે મારે, હું જઉં છું તાન તઈ આવું
અરે મને લઈ જા ગાડી હે.
આવો હેડો તાન.
હંગાત લીધો, હંગાતી જો.
ઓ બે ગાડી ગયા કા પોકી ગયા ફટાફટ.
હા હા જો આમાં કોક દાળમાં કારું છે. હું ભોણાને મોકલ્યો હતો, તે ભોણા છે કે શું કર્યું એ ખબર નહીં. આમ જવું પડે મારે બકુજી કન, બકુજી કન જઈને બકુજીની વાત કરવા રહી. એ તો કે તમે રોજ ઉપર રાખ્યા છે, રાખો રાખવા. અને આ તો કીધા પાટણામાં આરા બે જણા કોક કરી આ બાર બાર વેચી મારી આખી ઓબાવાડી. મારે જવું પડે બકુજી કન.
એવું છે સંબંધ?
અમારો જૂનો સંબંધ છે.
શું સંબંધ?
આ દોસ્તાર હતો, ભાઈ જેવો ગણો તો અને દોસ્તાર ગણો તો બધું એક જ છે.
મારે ભાઈ છે, મોટા ભાઈ છે.
એવું છે કે એ મોટા ભાઈ છે મારે.
આ થાક લાગે છે યાર.
આ પેલો સોયલો, આ પેલા ઓબ્લિક હતા તે છેલ્લા રહી.
એ તો આ આઈ જઈ હેડો. આ રે જહે.
હા કા હડો તે ઈકન થોડું ધમા કરીએ આપણે બે. ટાટા તો આયલા હારું છે નહીં?
પોણા બોણા વાયા.
પાલટી જેવી લાગે છે બધું વાય વાય કરે.
મારું બકુજી લાગે.
તો બંને બકુજી કરવું હોય એમ બકુ ના કા હા ગોર ગોર વાય. હા
ઓય બે છે થોડી વાર.
હા, આવું કેવું છે નહીં?
પાણી બોણી કુવામાં કાઢી પાણી?
ઉતારી માં તાણ પછી કેમ કરી પીવો.
ના નહીં ચાલ ચાલ.
હા, ઓમ બે કે તેમાં હોમ હો.
આ બે છે. ભૂખે લાગી છે યાર.
આમાં ભૂખ લાગી તો ઓબા બોલાયા છે, કોક પ્રોગ્રામ બોગ્રામ હા
હું ખબર
ના કોઈ આ હો મોટી ખાય તો નહીં બધું જા હો જલાલી.
એ જ હે. આઈ ગયું છે, આઈ ગયું છે નહીં કઈ હે કરી દો પાટા પછી થોડી વાર રહી.
થોડી વાર રહીને કરીએ તો તડકો ઓછો થાય કે એટલે ને કરીએ.
હા થોડી વાર રહી.
આ તો કદાચ આ તો ઠંડુ બંડુ ના હોય તો થાકી હોય, તે થાક્યું ને તો તે થાક્યું પાછા ડબલ બાદ થાકવાનું થાય. અને મને લાગતું નહીં યાર આવી જાય હેડીને.
ના હારું, આ તો ખાસું આગું લાગે.
આઘું નહીં.
આગું છે.
હોવે
આ જઈએ તાન થોડી વાર રહી.
ભંડો તો મોટો નહીં લાગતો
શું લાગે બહી બોલ કઈ યુવા બાહી
નકર
નહીં.
આ બી ઓના હાથમાં આવી શું છે આ બધું કાઉ દાઉ? હે
આ તો અમે સિદ્ધ પાસે આવ્યા રતનને રાખ લીધું હોય. આ તો આ શું દેવા પેલા.
આ બધું કરી નાખે એવું છે ના કોઈ?
હા, એ વાત છે.
હા, મેં કહું ઓના હાથે કોઈ લાગે એવું લાગતું નહીં મને. આ બે જણા કોક કર્યું છે મોટું કાંડ. 10 મિનિટ રહીને કરીએ આપણે.
થોડી વાર આડા પડી તાન, તે આડા પડો તાન.
હવે આડા પડીએ થોડી વાર. હા તે પડો આડા.
આગળ ને કરીએ અમ નહીં બતાર બીજો
હા તે ને કર્યું કે હવ. હા તે હેડો તને કરીએ. આ ઓમ ઓમ ઓ વાહ, ખાઈ જેવું નહીં લાગતું મને તો, પાછું શક્કર આવી જાય છે.
પર યાર.
હા
આપી
જો આ તો શું
કરો.
માટુજી ને
ના બે જેડો પૂરતી
બે જાઉં ભાઈ,
કઈ નાઈ દો.
પકડજો.
હા,
પાછું મૂકી દીધું, પકડવાનું કીધું. હા અલ્યા અલ્યા જો રે. હા હા હા, બસ હેડો હેડો, કમ્પ્લીટ છું. ઓ ઓ. હા હા, બધું ઉપર આય પર આય કરે છે.
જે ઘેર શીખ નહીં હવે. બાપુજી, એ બાપુજી, શું કરો છો?
ઓ તુરજી, શેમ આયા?
સબ આ શું કરો છો બાઈક ના?
બાઈક લાવ્યો છું નવી.
ના ના, એક બાપુજી સાચું બોલજો, અમે તમારું બગાડ્યું છે.
શેમ બાઈક હું લાવ્યો છું, તમારું બગાડ્યું હે?
બાઈક ની વાત નહીં હોય બાપુજી, તમે પહેલા બે મોકલ્યા, પાછળથી બે મોકલ્યા, એક તમે અમે બગાડ્યું તમારું, આ બીજા બે મોકલ્યા, મને તો મોકલાતો એક
એક શું મોકલ્યા?
વંડામાં. અને તમે તો મકાઈ આલી દીધી છે વાઢવાના ઈવાના મકાઈ લેવા.
હું એ મોકલ્યા? એક બે માણસો હું નહીં મોકલ્યા.
બીજા બે જાય તમને ખબર નહીં?
ના,
હું ના બીજા બે જ્યાં નવા હાલ
એક વંડામ જ્યાં
વંડામ છે, વંડામાં જ્યાં બે.
પેલા બે કોક જાન કે જન્મા હાલ તો દોરા હી ની ચિંતા નહીં કરો તઈ.
અરે બાપુજી તમને હું વાત કરું, એ બે જ્યાં છે વાત સાચી તમારી, પણ એ બે કુના માણસ તો ખબર તમને?
કના છે?
એક રતનભાઈ નો માણસ અને એક મટુજી નો માણસ, બે જણા મને એમ કહેતા હતા.
એક રખવાડા બોલાય કોણ સાહેબ બે બીજો?
એક તમે શેમ જુઠ્ઠું બોલો છો મારા ગાડી?
નહીં જુઠ્ઠું બોલતો યાર.
એક તમે એવું કહેતા હતા મને કે હું ઈવાને બોલાયા છે મજૂરી.
હા.
મજૂરી આલવાનું કરી શકતા મેં એવોને.
હા, તે મજૂરી કરતા એમ નામ તો કોણ રહ?
એ એવું કહેતા હતા કે આ વાડી તો મેં રાખી લીધી હતી એમ કહેતા હતા.
હા.
એ રાય પેલો મહેમાનોને, એ મહેમાનો મને એમ કીધું કે આ તો મારી જ વાડી.
હા, તે ના હોય તો હેડજો, મને બતાવજો.
હું બતાવું?
બેસો બેસો. પણ આવું બાઈક તો બગડી છે.
તા હું તમે યાર
ઉતરજો. આ ભૂલી જવાય છે કરે તો. ના, હેડજો, બતાવજો.
સોકન મગજ છે તમારું તો ભૂલી જવાય તમારે.
કોણ ત્યાં ગયા છે? હેડજો, મને બતાવજો તો હેડવાન કરજો.
લેડો બતાવો હાલ જ.
લેડો તને આપણે ઊંઘ્યા તા ને મ.
હવે તે હેડો ઊંઘી જો.
તેરો તેમ થોડો એક માં ગાજો.
એક ઓમ હતું ઊંઘે એમ મટુજી.
તાને શું ઊંઘે?
અલે હેડ હેડ, મને ઊંઘ ના આવે કોઈ ના ભેગી. આ ડાળા પર ઊંઘી જા હોય.
ઓહો હો, તો એકલા ઊંઘે હોય અત્યારે?
તાને.
એક હું તાન હોય ઊંઘે ઉપર એમ?
હાવ, ઓટો મારવા એ જવું પડે કે.
ઓહો, હારું, એ વાત છે.
હા, ઊંઘી જાય.
આટલામાં એ ઊંઘી આમ લોબા થશે.
ઓ હેડ.
આહાહાહા, ડાળો નમી પડ્યો કે જોશી. જોજો પાછા વાસ થોડી ખુલ્લી રાખજો.
એક હું આશો ખુલ્લી રાખે તારું ઊંઘવાન છે રે.
આડો પાડું હાલ તો.
હા એમ.
આ જો કે પડ્યા છે ખાટલામાં. આ જો કે આ કુંભકામ પડ્યો છે. આ ખાટલામાં શું લોબો થયો છે. લાવજો તને હું ઓટો મારી આવું. બા ને ખરું. ઊંઘી ગયો છે, ઊંઘવા જો. લાવજો તને હું મારા પેલા ભાઈબંધને ફોન કરું. હેલો,
બોલો માટુજી.
શું છો?
હું ઘેર.
એ આવો તો નવરા હોય તો.
શ્યામ હું જરૂર પડી?
અરે ઓબાભાઈ રાખી છે તે કેરીઓ થોડી લઈ જશો બારે બાર.
ઈ મોબા રાખ્યા છો રાખ્યા તો બા?
અરે આખી વાડી રાખી છે.
તમારા પાસે તો આમ તો કશું નતું ને આ બધું શાનું બોતર્યું બધું?
અરે તમે આવો તો ખરા, તે જોહો તો હા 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 કે કેરીઓ જ કેરીઓ શું હોય તો.
એટલે હું લઈને આવું? ટેમ્પો લઈને આવું ભરવા?
અરે જે લાભ બોલ લેતા આવો. આ થોડું પારવા થોય કે
પણ રસ્તો
એ તો હું બતાવતા આવો ખાલી.
એવું છે એમ?
હા આવો.
હા તો હું નહીં લઉં પછી ફોન કરું તમને.
હારું હારું, જલ્દી આવજો પાછા.
એ હા હા.
હા ના હોય તો તમે ઓટો મારી આવું, નકર પાછા આયરે તો છે, નકર વાન ઉઠાવું પાછું. પેલા જોઈ આવું શિયો હાલો આપો છે. એ તો બધા મોટી મોટી જ છે.
આ
શો શો?
ખરેખર હું
હા.
જન્નતમાં.
શિયા જન્નતમાં વળી?
આપણી વાડી.
કેવી વાડી?
હે?
હા.
અલિયા હો બાબા નહીં રાખ્યા?
શિયા હો બા? આ બે હોતા રીમારું છે હોય.
જો હતા.
ઉવા સાપરા.
એ તો બેહન બેહો તો હુસલું પુસલું નાખીને આવ્યો છું વારે લ્યા.
એવું છે એમ?
તાને.
હું હાલ આવ્યો હારી મને.
એવું છે એમ?
હોવે.
હા, તે હું શું કહું છું?
હા.
તું આઈ જાવ હોય.
શો?
ઓબા.
શિયા ઓબા પણ?
આપણે વાડી રાખી છે લ્યા.
પણ હું વાડી નહીં જોઈ.
તાર કેરીઓ ને ખાવી?
આવી જ છે કે.
હા, તે આઈ જા.
ટેમ્પો લઈને આવો.
હમ હમ હમ. ના, તું પેલો આઈ જા, પણ ટેમ્પો ને ફેમ્પો બધું સેટિંગ કરીએ છીએ.
હારું હેડો આવું.
અને હલો.
હા.
નોમ લેજે બકુજીની વાડી.
હા હા હા.
હારું.
હારું.
આયો મારો ભાઈ આવે છે. કાળિયા કાળિયા કાળિયા, તું તો નાહી ગયો લે. ઈને જવા દે, આમ તો મારી નિયત જરૂર નહીં આવે ને મારો ભાઈ બન હુઈ જવા દે એટલા. કેરીઓ તો આવી જ નહીં રંગુભાઈ.
નકરો પોદો છે, હું અબા રાખે એવો હોય. ના, હારી થોડી થોડી દેખાય છે.
હા.
આય રે.
એ હાક થઈ છે હાક.
હાલ ના હાક પર વાર સજી.
કાન થાય કેટલી વાર લાગે?
વાર સજી. પણ આ શું આઈ બે?
આમ તમે જોજો હોય કે ને 50 હો ઓબા દેખાય છે, આ શિયા ઓબામાં હંતોણા છે.
ઓબા એ કેતા મન રતનદા કેતા પચા હો ઓબા છે.
કેરીઓ તો હારી છે. હા, હારી છે.
હેડો હેડો.
બીજો આ ઓ ઢોય છે ને હારી હારી ના કોઈ.
બૂમ પાડો તાર મટુજી બટુજી. હું કે તાર મટુજી કે પટુજી?
મટુજી, પટુજી, પટુજી ના મટુજી.
મટુજી હારી બૂમ પાડો તો.
મટુજી નહીં બોલતા. મટુજી, તમે તો બૂમ પાડો યાર.
રતન
હંગાતી બૂમ પાડી હેડો. તમે તમારા ભાઈનું નામ લ્યો. હું
પાઈપ પાઈપ એ લોબા કરે છે.
ચલો બોલો.
રતન!
મટુજી, મટુજી. એ યાર, આવું તો ના હોય હાવ તો યાર.
આવો બાને સજી હેડજો બે.
પણ એમ જો કે આવું છે પણ બધું આવું બધું તરબૂચ છે.
તરબૂચ નહીં.
તાને
સીતાફળ છે.
અરે તરબૂચ છે યાર.
સીતાફળ છે યાર.
ના ના.
ના ના.
મને નહીં લાગતું.
પપૈયો છે.
પપૈયો નહીં, તરબૂચ છે.
કોક બોલે છે ને.
કોક સહારું મોય.
મટુજી.
કોણ છે લ્યા?
અરે બોલા છે મટુજી. <laughs> રંગો આઈ જા.
અરે મારો દોસ્તાર આવ્યો છે રે.
આ કાઢા.
આઈ જા.